vijay suvada ઉપર હુમલો કરવામાં આવ્યો તે વિવાદ હવે વધુ ને વધુ વકરી રહ્યો છે અને આની પાછળ હવે રબારી સમાજ રોષે ભરાયો છે વિજય સુવાળા ઉપર. શું છે સમગ્ર વિવાદ અને કેમ રબારી સમાજ હવે મેદાને આવ્યો છે, દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું હંસિની. જો વાત કરવામાં આવે વિજય સુવાળાની, તો વિજય સુવાળા અનેક વખત વિવાદમાં આવ્યા છે, પરંતુ ગઈકાલે ગાંધીનગર ખાતે તેમના ઉપર હુમલો થયો હતો, એટલા માટે તેઓ ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે. જો કે હવે આ બધાની વચ્ચે એવા આક્ષેપો લાગી રહ્યા છે કે વિજય સુવાળાએ રબારી સમાજની દીકરીઓને અપમાનિત કરતું એક ગીત ગાયું હતું, તેના કારણે આ વિવાદ છે તે વકર્યો હતો ને અત્યારે હાલ સોશિયલ મીડિયામાં તેમના આવા પોસ્ટર છે જે વાયરલ થઈ રહ્યા છે અને તેમાં કહેવામાં આવી રહ્યું છે કે વિજય સુવાળાનો બહિષ્કાર કરવામાં આવે, તેમને બોયકોટ કરવામાં આવે, તેવા અત્યારે પોસ્ટર સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યા છે. આપણે બીજા પોસ્ટર તરફ પણ નજર કરીએ. અહીં કહેવામાં આવી રહ્યું છે, હવે ઇન્સ્ટાગ્રામના અનેક એવા પોસ્ટર વાયરલ થયા છે જેમાં વિજય સુવાળાને મેન્શન કરીને તેમનો બહિષ્કાર કરતા હોય તેવા અનેક ફોટા અત્યારે હાલ સોશિયલ મીડિયામાં રબારી સમાજના લોકો દ્વારા વાયરલ કરવામાં આવ્યા છે. તે બાદ જો નજર કરવામાં આવે, આ માલધારી સમાજનું એક ગ્રુપ છે, તેમાં પણ તેમને નાતબાર કરવામાં આવ્યા છે તેવા અનેક ફોટોઝ અને વિડીયોઝ અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. કારણ ફક્ત એટલું જ છે કે આમના હુમલાની પાછળ એવા આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે, એવી માહિતી સામે આવી રહી છે કે વિજય સુવાળા દ્વારા રબારી સમાજની દીકરીઓને અપમાનિત કરતું એક ગીત ગાવામાં આવ્યું હતું, એટલા માટે જ હવે રબારી સમાજ છે જે રોષે ભરાયો છે અને આનું જ એક ઉદાહરણ અત્યારે દેખાઈ રહ્યું છે. ગુજરાત માલધારી સમાજનું આ ગ્રુપ છે અને આ ગ્રુપમાં તેમને નાતબાર કરવામાં આવે તેવી અહીંયા વાતો છે તે કરવામાં આવી છે અને વિજય સુવાળા ઉપર અત્યારે હાલ ક્રોસનું ચિહ્ન પણ લાગી રહ્યું છે, એટલે તેમને નાતબાર કરવાની અત્યારે અહીંથી વાતો શરૂ થઈ છે. એક બાદ એક અનેક એવા ફોટો છે જે અત્યારે સામે આવી રહ્યા છે, જેનાથી વિજય સુવાળા ઉપર બહિષ્કાર કરવામાં આવે, તેમને નાતબાર કરવામાં આવે તેવી વાતો થઈ છે. આના સિવાય પણ આપણે વધુ એક પોસ્ટર ઉપર નજર કરીએ, અહીં પણ તેમને નાતબાર થવાની વાત છે તે કરવામાં આવી છે. સૌથી પહેલા તો આની નીચે શું લખેલું છે તે પણ વાંચીએ. તેમણે કહ્યું છે કે હું એક રબારી તરીકે મારા ગામમાં કે સમાજના કોઈ પણ ધાર્મિક સ્થળ ઉપર પ્રવેશ કરવા દઈશું નહીં, તેવું અત્યારે હાલ રબારી સમાજ, માલધારી સમાજ છે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. વિજય સુવાળાના ફોટોની નીચે જ તેમણે લખ્યું છે કે આ વ્યક્તિને નાતબાર કરવામાં આવે, હું એક રબારી તરીકે મારા ગામમાં કે સમાજમાં કે કોઈ પણ ધાર્મિક સ્થળ ઉપર આને પ્રવેશ કરવા દઈશું નહીં, તેવું અત્યારે હાલ વિજય સુવાળા માટે કહેવામાં આવ્યું છે. જે પ્રકારે કાલથી સમગ્ર વિવાદ સામે આવ્યો, જેમાં વિજય સુવાળા ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અમુક ઘાતકી હથિયારો વડે, પરંતુ તે બાદ પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હતી ને હવે આ વિવાદે નવો વળાંક લીધો છે, જેમાં ચોખ્ખું લાગી રહ્યું છે કે રબારી સમાજ રોષે ભરાયું છે અને એ હદે રોષે ભરાયું છે કે હવે વિજય સુવાળાને નાત બાર કરવામાં આવી રહ્યા હોય તેવું પણ લાગી રહ્યું છે. આપણે આની પહેલા પણ અનેક એવા પોસ્ટર ઉપર ચર્ચા કરી હતી. જો કે વિવાદમાં પહેલા એવું આવ્યું હતું કે વિજય સુવાળાને કોઈક બીજા કારણોસર હુમલો કરવામાં આવ્યો હતો, પરંતુ હવે એક નવો આક્ષેપ આવી રહ્યો છે કે તેમણે રબારી સમાજ ઉપર એક જાહેર કાર્યક્રમમાં ગીત ગાયું હતું, તેનાથી જે રબારી સમાજની દીકરીઓ છે તેને અપમાનિત કરવામાં આવ્યા હતા અને તેના કારણે જ અત્યારે હાલ રબારી સમાજ રોષે ભરાયો છે અને રોષે ભરાઈને અત્યારે હાલ વિજય સુવાળાને નાતબાર કરવામાં આવે તેવી વાતો કરવામાં આવી છે. રબારી સમાજનું ગ્રુપ હોય કે પછી રબારી સમાજના લોકો હોય, તે લોકો દ્વારા અત્યારે કહેવામાં આવી રહ્યું છે કે વિજય સુવાળાને અમે કોઈ પણ ધાર્મિક પ્રસંગ હોય અથવા તો અમારા ગામમાં અમને પ્રવેશ કરવા દઈશું નહીં, કારણ કે વિજય સુવાળાએ અમારી દીકરીઓને અપમાનિત કરીને તેવું ગાયન ગાયું છે. એટલા માટે થઈને અત્યારે હાલ રબારી સમાજ પણ વિજય સુવાળા ઉપર રોષે ભરાયો છે. હવે આ બધાની વચ્ચે સવાલ એક એ જ છે કે વિજય સુવાળા ઉપર હુમલો કોના દ્વારા કરવામાં આવ્યો છે અને કેમ કરવામાં આવ્યો છે? અત્યારે હાલ આ વિષયને લઈને પોલીસ તો તપાસ કરી જ રહી છે, પરંતુ સવાલ દરેક લોકોના મનમાં એ જ છે કે કોણે કર્યો હતો આ હુમલો અને કોના દ્વારા આ હુમલો કરવામાં આવ્યો હતો, તે રહસ્ય હજીને હજી વધારે ને વધારે મંડરાઈ રહ્યું છે. પરંતુ આ બધાની વચ્ચે લાગી રહ્યું છે કે વિજય સુવાળા ઉપર કદાચ કોણે હુમલો કર્યો છે તે થોડાક જ સમયમાં બહાર આવી શકે છે, પરંતુ અત્યારે જે પ્રમાણે માહિતી સામે આવી રહી છે એ પ્રમાણે લાગી રહ્યું છે કે રબારી સમાજ છે જે વિજય સુવાળાનો બહિષ્કાર કરી રહ્યા છે અને તેમને નાતબાર કરવાની પણ વાતો કરી રહ્યા છે. ત્યારે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.